અંજલા જાણી ના જાણ્યો હરી મારો હાલ્યો રે.
આ કેસા પોના તો આય. ઓય ભાઈ, હા ભરતા ના હે.
હું ને
કેસા પોના તો આય.
પૈસા બોના પોતે
હપ્તા તો નહીં ભરતા.
ભરી કાઢશું.
કઈ પણ હા ત્રણ હપ્તા ચડ્યા એ. એટલે બેરા લાગી ને આર્યા.
કેટલા ચડ્યા છે?
હા ભરતા નહીં.
ઘેર ના
ત્રણ ત્રણ હપ્તા ચડ્યા એ.
ત્રણ ભર્યા.
તો ભર્યા ને બાકી બોલી જો. આ ચોપડા
એ ભાઈ, એ ભાઈ, હાલજો.
બાકી બોલી મારે હપ્તો આલો, મારે નીકળવું.
આવો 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 આવો, બરાબર.
એ ભરતા ને હા હું કહ્યું હો ભરતા ને હા એઠા ના તમે લાવો હપ્તો માર લાવો.
હા, બેઠા બેહો. હાલે
અલે એ ભાઈ, મને આલો કે કોઈ ખાવા બાવાનું હોય તો આલો કે.
હા ભરતા તેમ નહીં.
હાલો,
હા જો કહો ભરતા નહીં, હપ્તા ભરતા નહીં.
લે, લઈ જા, લઈ જા.
અલા, કોક થોડું ખાવાનું હોય તો આલો કે. ખાવાનું ના પૂછો.
ના નાસ્તો કરવો હોય.
હા ભરતા ને હાલે.
ઓહો,
હાલો,
હા ભરતા નહીં.
ભગત ભિખારી ગમે જેવો હોય, તુસકા કોઈ દાડે ના હાલવો. એને આપણે જે મળે એને હાલવો. લે, આખો લઈ જા,
તમારું સારું થાય છે, હવારનો પૂછો.
લઈ જો, લઈ જો, લઈ જો.
આ ભગવાન તમારું સારું કરે.
લા હો ભરતા ને હું કલાક નો લાડ્યો પાડો. હપ્તા લો.
અરે તઈ તો ભર્યા તા
કોઈ ભરી નહીં. આ બાકી બોલી જુઓ.
તો એ જણ ખાઈ ગયા છે.
એ મારે કોઈ લેવા દેવા ના. લાવ પૈસા લાવો.
પૈસા હું વાત
પૈસા લાવો છો ને મને
ભરી દે. હું
ભરી દેવા ના. હાલ હાલો રોકડામાં જોઈ.
સાહેબ ને કહી દેજે કે કાકો ભરી કાઢશે, કોનાના કેશો ભરી કાઢશે.
ના એવું નહીં ચાલે. હાલ લઈને જ જોઈ પૈસા લાવો. લા ભિખારી ના લાવો, બધું જો ચાલે.
મારા ઘેર ગબ્બર ભગત ભિખારી આવે ને તો એને હું જમણા સિવાય જમતો નથી.
એ ના મારે પૈસા જોઈ ગમે તે કરો, લાવો હાલ ના હાલ.
હપ્તો થવા દો.
ના હપ્તો એ મારે કોઈ લેવા દેવા નહીં. હપ્તો હાલો મારે.
તમે લોન વાળા છો સાહેબ?
ઓહો ઓહો ના બેવું નહીં મારે.
હા, બેહો બેહો સાહેબ, બેહો.
પૈસા હાલો પેલા મને.
છોકરો ઘેર આવે ને અમે ગમે તે કઈ મારી વાતો સાંભળો.
ના મારે ગમે તે નહીં જવું તું. ના વાત નહીં હો ભાઈ.
સોમવાન દાળ ભરી જાઓ.
નહીં સોમવારે ના અત્યારે હાલ ના હાલ કાઢવા હું ત્યાં બેઠો.
હું એ બેઠો, મારે બેઠો, હું એ બેઠો.
પૈસા લાવો. ના ના નહીં ચાલે.
બીડી પીવી છે?
ના નહીં એ બીડી બીડી ના.
હપ્તા વાળો આવી ગયો છે. ઘણા દાડી ફરીએ એ પણ મારો કોઈ નવું કરીએ, પણ સમજાઈને કાઢવું તો પડશે. એ સાહેબ, ચા પીવો થોડી?
હા. ના, ચાય નહીં પીવી. હપ્તાના પૈસા આલો.
આ શું વાર થયો? આ શું વાર થયો?
હાથ રવિવાર.
તો બેંકો બંધ છે ને કે પૈસા તો હું તમને ભરી કાઢ્યો, ઓનલાઈન ભરી કાઢ્યો. તો નંબર સાહેબ આલો.
એવું નહીં હોતું પણ ઉપરથી ખાતામાં ઉપરથી રવિવાર ના ઉપડે એવું ના હોય.
આટલા આટલા જા દે, આટલા જા દે મને. અમારું શું છે?
બેંકમાં રજા ઉપર ખાતામાં ઉપડે.
છોકરા છોકરા હવના ધંધે ગયા છે અને સાહેબ 5 વાગે આવશે.
એ મારે કશું જોવાનું નહીં, તૈયાર હપ્તા આલો મારે.
જોરદાર કાઠું કરી છે મને. હવે આ તો ઘર જીરવા લીધેલું છે અને દખવાઈને પડ્યો છે. મારું પોતાનું ઘર તો ચો ચો છે. એટલે હું ગામમાં થઈને આવતા ને
હો હા, જાતા આવો, જલ્દી આવજો બા, હું આજ બેઠો હું.
આબુ જ નથી. ફગ બે ઠંડ ઠંડ કરતો સાહેબ જ નેકળી જવા દે મને. એ બધા ઓઠા મારે જાય, મારે હું લેવા દેવા, ગામમાં જવા દે જાણ.
દવાખાને જવું છે, પૈસાની જરૂર છે. પણ સર મારો ભાઈબંધ કેશો સર તો મારા જેવો જ, પણ એ 100% મને પૈસા હલાવશે. એના પહાડ નહીં હોય ને તો કોકના પહાડથી ઉછીના લાઈને મને હલાવશે. લાઈ એના પહાડ જવા દે, તો કે એના સિવાય મને કોઈ રૂપિયો હલાવે એ નહીં કે હલાવે એ નહીં.
એવું છે, ઘર પર લોન લઈ અને પૈસા તો મેં વાપરીને આજે ઇનકા આડાવડા વપરાઈ ગયા પૈસા તો. લોન વાળો ઘેર આવીને બેઠો. જો શેઠના ખાવે પડી જાય ને તો બુસ મારશે. મારે ગમે તે કરી અને પૈસાનું સેટિંગ કરી અને પૈસા ભરવા પડશે. હું કરું હવે? કના કન જાઉં, કના ખાઈ પૈસા લઈને લોન ભરવી એ તો મગજ પણ કોણ હાલે મને પૈસા? આ રહ્યો, એના પર મેં કટલો કર્યો છે અને ખબર પડી જાય ને તો મારું મોત આવી બન્યું. હવે હું કરવાનું? બસ જવા દે, ગોમ હોમ હેડવા દે. હવે ગમે કોક કરું.
એ ભાઈબંધ,
શું છે લાલા ડબ્બા? શું છે?
જરૂર પડી હતી પૈસાની,
તારે પૈસા શું કરવા?
500 રૂપિયાની, દવાખાના જવું છે.
દવા જાવ છે?
ઓવા
એટલે મજૂરી કરતો હશે કે તું એ?
હોત તો થોડો આવો.
એટલે મારા કન ના પણ હેડ તું સકન ના ગમે તે કઈ મેળ પાડેલું હેડ ગોમમાં.
જોયું, પણ મને એવું લાગ્યું કે કોઈ નહીં હાલે.
હા,
કેશો ભાઈબંધ છે ને એના જેવો કોઈ દાતાર નહીં કે એ હાલશે, બીજું કોઈ હાલશે ને, એટલે હું તમારા પહાણ આવ્યો છું.
જે હેડ ગોમમાં તાણે અલવરાવું 500 રૂપિયા અલવરાવ, વધારે નહીં અલાવું પાછો.
હેડો, 500 રૂપિયા જોવે જ છે.
તને નહીં હાલતા ગોમમાં?
હાલતા હોત તો આવો થોડો તમારા પહાડ.
ના, હેડ હેડ, કોમ કાઢીને કોઈ કોઈ હું કોમમાં આવું તારે ભાઈ બંધ ના કોમમાં આવે તો આવામાં તો કોણ કોમમાં આવે? આ ભાઈ બંધ કોમમાં આવશે. હેડ આલુ 500 રૂપિયા.
હેડો,
મારે કટલો પડ્યો પણ હવે મારું મન જાણ છે કે હું થવાની છે, હું એકલો જ જાણું. પણ આ આવી ગયો મારા હૈણે. હવે ગમે તે કરીને લવરાવું, મુખી કરીને જવા દે ગોમમાં. મુખી પૈસા મને માહિતી આલશે અને પછી હું એને આલીને હટતો કરું, દવાખાને લઈને જાય અને હાજુ થઈ જાય. યાદ કરશે કે ના ભાઈ મળે તો ખરો. દુઃખમાં આગળ સુખમાં પાછળ એવો ભાઈ બંધ જોવે. એટલે આ બેઠો ગભરાય મત લે ટોપણ. હેડ હવે ગોમમાં હેડ.
ગભરાતો છું એટલે તો આટલા આવ્યો.
હા, હેડ તાણે. મારા કઈ મોસમ તો છે બહુ.
બસ તાણ.
અરે અબ્બા મુખી જલ્દી તમે હેડો.
ઉભા રહો.
વગા બોલજો પાછો.
વગર વગર મુખી, એ મુખી, અમે વાત રવા દો, હવે થોડો થાક લાગ્યો છે. તમે તો એમના પુલા ખાલી નોચ નોચ કરે છો હ.
આ થોડા પૂળા મોડે એમાં,
ખાલી તમારા હવાજ બદલે તમે પુલા નોચ નોચ કરે છો હ.
થોડા પૂળા મોડ્યા ને એમાં તો કી થાચીએ જ્યાં. એટલે આટલા ફૂલો બદલે તો કોઈ ના હવે હું આલુ પરા
અરે થોડા થોડા આ કેટલું આ મોડી રહ્યો તમને ખબર હે? ઓ ઓકો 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 કેરે રહી જાય મુખિયાજી, તમને ખબર નહીં પણ ઉપર આવો તો ખબર પડે.
તે અમે આલ્યા ને. આવજો આવજો રે, આવજો રે તમે.
ઘણી વાર બેહો, પાણી પીવો.
આવરા આવરા બે છેડો. તમારે જબ્બર જોર તો આવે છે પાછું. ઓવે
ઓવે મુખિયા, મન તો જોર ના આવતું, પણ તમારા સાત બદલે તમે તણો છો.
બેહો.
ઓવે કે મારા કોમ પટા તો હું બીજું કોમ લઉં તમારા બદલે.
મારે થોડું ટ્રેક્ટર આ શીવવું કે કોમ થઈ જાય, આ પટી જાય કે
આ તાણી એમ કોક તાણી પણ હવે કેરે રહી જાય આવો. ઓકે ઓકે કેરે રહી જાય તાણ.
કેડીઓ તો રહી જાય. તો પૂળા મોંડવાના પેલા બધા પૂળા મોંડાઈ ગયા.
એટલે મુખી ઘેર થયો, મહેમાન આયેલા લાગે છે. મુખી,
હો આવો આવો આવો.
અરે મહેમાનને કોમો વળગા તમે?
આવરા આવ
હા, એટલે હાગાઈ બે હા કે કોમો વળગાડવા તમારે
કોમ કરવા તો આ પૂળા મોંડવા તો બોલા જ છીએ તાણે
એવું છે? હવે કોમાં આવે મુખી હું
તમે શું કોમ આયા?
હવે 500 રૂપિયા જોવું, 500 રૂપિયા જોવું છે.
મુખી, તમે મને 500 રૂપિયા મત આલ દો.
હા હા,
હવે આર્ય હળવા રસ્તા ચડ્યો છે.
હું વાત છે?
તાણાજી, તમને શું ખબર છે?
એટલે હું ગુજબી વાતો કરો મુખી, જુઓ 500 ના લો અને 22,000 મને આલો.
પૈસા જ નહીં ભાઈ,
એ મુખી, આ મત આલજો, તમને ખબર છે કે હળવા રસ્તા ચડ્યો છે?
નહીં આલું. હમ પૈસા નહીં ભાઈ,
ઓવે એ મા
લે હેડો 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 જાય જોતા દોસ્તો માર્યો.
સોરી,
પૈસા નહીં જ માર પાસે.
એટલે આરે માણસ રાઈટ છે, પણ મને પૈસા નહીં આલતા. હવે હું આવી ગયું, હવે તારા પૈસા મળી જાય, તું ચિંતા નહીં કર. કથાસ. અલ્યા, હું નવરો ન હોઉં, પણ તું સેવાભાઈ માણસ છે કે એટલે હું આવ્યો.
તમે તો કહેતા હતા ને કે હાલશી.
એટલે આ મુખી મારી જબરું કર્યું હો ખરેખર. ના ના કદી પાડતા પણ ના હેડ ફેર હેડ જે હેડ જે ફેર હેડ.
હા, કરવું પડે તાળા હાલશી.
એ મુખી ગમે તે કરો,
શું છે લે?
22,000 મને આલો અને 500 રૂપિયા ના આલો.
પૈસા જ નહીં માર પાસે ને.
એટલે ગમે તે કરો પણ આ હેઠો બેઠો હું કના કના જાઉં તે આખી જિંદગી મારું તે કામ કરે હું તમે આજ તમને ના પાડ્યું.
અને
ગમે તે કરો મુખી,
પૈસા જ નહીં બાજી ચોસી લાઈને આલું.
તમારા મુખી પણ કરો ગમે પડ્યા છે તમારે ગમે મોદા અમન કોઈ ગામમાં નહીં હાલતો
તે હેડવાન કરો સોના મને હેડો.
ના. ગમે તે કરો મુખી, ગમે તે કરો પણ અલગ જ નજરો.
આલુ આલુ હેડજે.
હા
એ મુખી, તમે વાને નથી દરો કરો.
હા
તમને ખબર છે કે આખો હળવા વાટા ચડેલો છે?
પણ જુઓ કે આ પજે પજે પડે છે ને પગ દબાવે છે, શું કરું?
તમને ખબર છે કે એને લોન બોન કરીને હળવા વાળો લો અપ્લાય ચડ્યો છે લત લતે?
હા
હવે પણ તમે આટલા ફરા એના પ્લે કરો ધડો.
આટલા ફરક તો એને હાલવા પડશે.
લડો મૂકી.
કગરા સાથે.
હા,
ફોન ફોન બીમાર પડી છે તો ફોન પર ફોન આવે છે.
500 રૂપિયા કના હાલવાના?
લાલા ટોપાના હાલવા મારે અને બાવી મારા પેલો ઘરનો હપ્તો બાદ
તારા શું કરવા 500?
જોવી દવાખાને જાવું
આ તું તો બધાને ટૂંપે ફેવર, તને પૈસા નહીં તાર ભાઈ?
નહીં એટલે તો આયા તો ઓવાના પહાડ, એરા લઈને આયા તમારા પહાડ.
લ્યો તાણ, હાલું છું. બે 500 તારા, તારા 22.
બાવી.
હા, પૈસા હતા એટલા મારા પૈસા લઈ જા. લ્યો, 22માં 200 ઓછા છે બા.
ફેર મારે કરે કઈ જાવું પડે બહાર રૂપિયા લેવા માટે.
એ 12 રૂપિયા તો કરી દેજે સેટિંગ તું.
ન્યા પૈસા તો આલ્યા પણ થોડો હાથ તો મારી લેવા દે. આ 1 2 3 મને સિક્કો જ નહીં. મુખી લોચો લોચો પડ્યો, લોચો પડ્યો.
હલો,
હા, ફોન સાપ જ ના ને.
આ રહી.
અલ્યા ઉવા તો વાસી પર મોતી આવે કે મુજે તો વડનગર વડનગર જતા કે મોતી ઉતરાવા આવ્યા પણ મેં
ચશ્મા પહેરીને ફરવાનું તમારે. અને સોનામાં હેડવાનું કરો. હડો હવે.
હા
ચલો આમાંથી કોક લઈ લે એના કરતા હેડો કે.
હવે ફરી આવતા ના હવે.
જોર બેઠો કર્યો છે હેડવાન ખેડ બધા હોકર લવર વાળા રખડતા માં ચડી ચડી.
મારો પૈસા ચેવું કરતા હતો પૈસા બદલે.
આટલા ફરા તમે પેલા એને કર્યો મારે પાછા લેવા જાહો ને તો તમને મને લાગતું નહીં કે તમને આલા રહ્યો હોય.
હા, તો હાલ દે, હાલ છે.
હું તમને હજી ખબર જ નહીં તારે.
તો થાક ઉતરી ગયો તો હજે આટલા પૂડા,
થાક તો ઉતરી ગયો, પણ અમે મારે કોમ સાથે જાવું હે મારે.
આટલા પૂડા નખાવતા જો કે હડો હેડો હેડો હેડો.
ઓ લે હરજો તાણી પટી જાય તાણી.
બીજો વારો આ નવું નવું આવ્યું કે મારા તો
તાણી તમાર વાળી મુખી હોય ને હું વાળી મને નવું નવું આવે તમાર વાળી હોતો છે. મુખી છો તો આલો વાળી મોકા હું નવાઈ કરો છો તાણી.
જોજો. હું તો જેટલો ને આલું છું, શું કરું?
તો મુખી બનાવે તો હાલવા પડી તાણી. ઓવે
પડ્યા તો એટલે લઈ ગયો.
હા,
લેજો આ પટ્ટી ગયો. હડો,
આટલા ચાર પુલો બદલા આટલી કરી બેહારી રાખ્યો.
તમે બે હારી રહ્યા છો. હું તો તમારે ક્યારે ભાજી જઈ હતી, જોર આવતું હતું એટલે.
પણ મને તો થાક લાગ્યો તો એક. ઓવે માવન તો કોઈ જોર આવતું નહીં, તમને જોર આવે છે.
હડો હવે.
ઓવે કોમ કરાવવું હોય ખાલી ખોટું બોલાય બોલાય.
એ તો અમે આવશો, તમારી કોમ નહીં આવી એવું નહીં, આવશો.
એ આવજો કોમ કરવા તે. હારું અમે જોઈએ ને તમે કેવા આવો હવારું.
આ તો ગાય તોરા દે તો અને ભાળ મારી રાતો. આ તો નતા, આ તો ભેટ તારો આ તો આ ભેટ તો મારી ગાય અમાર છે. આ નાયો છે વાના એક જ મને ભાળ મારી રહ્યો.
આ એ નહીં હતા જઈતા તા મારે ગાય. એટલે આતા નહીં, આ તો કોકો મોટા મોટા વાતડા આવી તો. હા હા હા, આ બોધી ને આર્ય જ છે, જો આ મારી જ છે. જો આરે છે કે આ બેઠા કે આર્યા જ હતી. આ ચોરી કરવાના જ આ છે. આ ગાય તમે ચોરી કરીને આયા તો પહેલા કઈ કહે મને આ ચોરી કરવાની છે અને હવે ચોર થઈ જતા.
અલે પણ હું કામ બોલો તમે મને? અલે પણ હું નહીં નાખા લ્યા, હું તો લોન વાળો છું ભાઈ.
એટલે તો તે લોન આ ગાયો લઈને લોન કરો છો?
અલે મને તો ખબર નહીં.
હું ખબર નહીં. આ બોધી છે ને તમે બેઠા તો આ ઘર તમારું છે
એ બીજા ભાઈનું. હા, હું લોન ઉઘરાવા એ ભાઈનું.
તો ભાઈ તો હાલ ના બોલાતું.
મને 2 કલાકથી બેહારીને જતો રહ્યો કે હાલ લઈને આવું.
એટલે હાલ ના બોલા. જો આ તને કહું, તને આ થયું બધું નહીં તો કરું.
બેહો.
આ તો હાલ આમાં ગાયના પૈસા હાલા ને ગાય મને ચોરી હાલા હારા.
અરે પણ મને તો ખબર નહીં.
એટલે તમે જ છો, મને એવું લાગે છે.
અરે હું તો હપ્તા ઉઘરાવા વાળો માણસ છું.
ના ના, મને છેતરવાના ધંધા કરો તમે.
અલા એ ભાઈ જો કે ગામમાંથી જઈને આવું.
મને અત્યારે તમારે અત્યારે આ લોનનો ચોપડો અત્યારે તો
હા રહ્યો, લ્યો ચોપડો જો. હા રહ્યો તું.
આ તો આમાં ગાયનો ફોટો છે કે આવું છે?
એ તો ગાયનો તો હોય, એ તો ચોપડા પર શું હોય.
આ તમે નહીં જાતો.
ભાઈનું નામ છે કેસરભાઈ પંખાભાઈ.
હવે આ તો હારો રાજ આમ બોલાવો, જલ્દી બોલાવો હારો, નકર હું તમારા કનાથી ન પૈસા.
એટલે આ મને કઈ કલાકમાં આવું પણ હજી આયા જ નહીં.
મને ગાય ચોરાલે ને પૈસા નો.
અલે ભાઈને તો આપવા દે, પણ
અરે જલ્દી બોલાવો કરો.
મને તો કોઈ કઈ નહીં જાય કે આવું હિમ કઈ જાય ખાલી ગામમાં.
હા, એક તો બેઠો, બીજો કોણ આવી બેઠો એટલે મારો વળગ્યો. આ એ તેમ છો તેમ છે તક છે તું આ ગયા છે ઉઘરાણી.
અલે કઈ ના જાઓ તમે તો, 2 કલાક થયા તો.
અરે આ કોણ છે?
અલે આર્યો ભાઈ છે માલિક.
આરો માલિક છે?
ઓહા, લાવજો મારા હપ્તાના પૈસા લાવો.
લો લો,
તમે મારા ગાય તમને આયા તો ચોરી
નથા શું હું લાયા છું
અલે મારા હપ્તાના પૈસા લાવો.
ચોરી ના આવ્યા તો ચોરી ગાય ના આયા તમે.
હા, હવે ને આવી
બે બે રોવા.
અરે તમે હપ્તો તો પથરા ભરાતા આ ગાય ના આવ્યો તો ચોરી.
ચોટીઓ મંત્રો.
લો
અરે કોઈની ગાયો લાવો અને મારે મારવા માંડ્યા ભાઈ.
પૈસા પૈસા વાળા મારી મારા ગાયના પૈસા,
ભા અરે ભાલા કે
અલે હપ્તા લાવજો તમે.
મારા ગાયના પૈસા જ છે. ના આ રા
કોણ હે?
અલે લાવજો ભાઈ,
આ નતા,
લે,
હપ્તો લાવ, હપ્તો લાવજો,
આ પૈસા ભરાઈ ગયા પાછા. હું કીધું
આ બધા પૈસા નતા.
મને ગણવા દો.
તુરી પૂરા આલી દીધા. જો
અલે ભાઈ મારા તો પૈસા તો અલે હપ્તાના ગાયના પૈસા છે બધા.
અલે આ તો મારા હપ્તાના છે લ્યા ભાઈ, લાવો. લે હપ્તાના પૈસા લાવજો તમે પેલા.
મેં રેકોર્ડિંગ કઈ નહીં, તમે પૈસા ને છૂટો.
ચોત કર્યું
આટલા હાથે લાલ્યા છે.
આ તો ગાયના પૈસા છે મારે.
નહીં. અલે મારે તો
અમુક ગાય ચોરી જાઉં છું.
ગા ક્યાં
આવા ને આવા ધંધા કરો હોય એટલે એવું જ હોય કે તાણ.
તમે ચોર કરો છો એટલે
અલા, મારો છોકરાનો ઢોર છે, તમારો ચોરી કરવા હું આવ્યો છું.
અરે ભાઈ, હું ઓળખું છું.
એ તો ડબ
એ બધું જૂતે લેવા લાવો, હપ્તો લાવ, હપ્તો લાવજો તારે સોના મને મારો મોડું થાય.
તો હું આની છૂટ્યો એ તો ધણી લઈને પૈસા આ થયા ત્યાં આલ્યા છે.
ચો હાલે પણ ચો હાલે? નહીં હાલે, નહીં હાલે.
એમ કરજો, હું થોડું વેચ કરી આલું, હું ઘેર મેકી તું લાવ, બોલાવો ભાઈ.
ના,
એટલે લાવો કે
તો ગાયો ચોરી કરો તો ને બધા આવા.
એ લાવો લ્યા, પૈસા લાવો, પૈસા લાવજો તારે સોના મને.
ના પૈસા લાવ. ના સાહેબ, લ્યો તો ચારથી કેટલા છે મારામાં હપ્તા બાકી કેટલા હપ્તા છે?
લાવ, ત્રણ હપ્તા બાકી લાવો.
ત્રણ હપ્તા છે ને?
ઓહો,
લ્યો, ગણી લ્યો સાહેબ, ભૂલ ચૂક રહેવાની છે.
આ જોજો,
હા હા.
હા, એકના આના કટલો પટાયો છે અને આ કે ગાય લાવી દીધી છે. હા, તો અહીંથી આવીને ફસાઈને મારી ઇજ્જતના બે કોકરા કરીને આવ્યા છે. ચાલ મારે બોલાવે.
આ ગાય મારી તમે ચોરી કરીને આવ્યો છો તો એના પૈસા ના નકર કેસ કરો એમ તો.
પોને નંબર રહ્યો ને એ મારા ગોમનો ડેરીનો છે, જોઈ લ્યો.
અરે તમે જોવડાવો તો જોવડાવો, મારું નામ આવશે.
લ્યો જો બતાવજો.
હારો, તમે ખોલાવડાવો.
હલો મોચો ફોન બનાવું છું.
હું પોલીસ કેસ કરી નાખજો પાછો.
હવે લાઈનમાં હું ગમે તે કરું. જોઈ લ્યો નંબર.
આ જુઓ, ટકા
કેશાજી પનાજી.
ચોથા કઈ ચાર્જ પણ એ તો નામ ફોનમાં ખોલવું પડે તો આને ખબર પડે.
હા, તો મંત્રી કઈ જાવ ઉપર ખોલાવા અમારે.
તો ગમે તે કરે, આ તો ગાય મારી જ છે.
કાલ હવાર આવજો. જો તમારી હેલો હું હગાથી મેલી જો નહીં હોય તો ઓય બોધીને મારો પાછા હવે કોકની ઇજ્જત પર આવે હતે હેડવાનું કરો તમે.
હવાને આ માચો, આ ગાય મારી જ છે. અરે ગાય તો હું અત્યારે જ લઈ જાઉં છું.
કંટાળી ગયેલો છો હું. જો હવારમાં ખોલીને ખાઈ બધું તો ના આપી દો. તમારી એ તો સિલાઈ બધી જોઈએ, નકર તમારે બોધીને મારે ગોમ વચ્ચે.
આવી ચોરીઓ કરો છો, ચોરીઓ કરો છો.
અલ્યા ચોર્યા હું ના કરું, એ તો જમણા જતા રહ્યા ને. અમે તો હવે ક્યાં કોકનું ખાવું એ હરોમ બરો બો આગળ કોઈ ખાતા ને હરોમ બોરો કોઈ ઘેર કોઈ ખાતા નહીં, અમે એવા માણસો પાડીએ છીએ.
ના, આ તો ગાય મારી જ છે, તમારે આલવી જ પડશે, નકર હું પોલીસ કેસ કરી નાખો.
જા તાજે થાય કે નખજે. ડોક્ટરી મેં લાવી ડેરીના જે પંદડી મારા છે બિદ્દન કરીને બોલાવું, મંત્રી કરીને જાઉં, બહુ ખોલાવરાવું. મારી ગાય હોય તો ઓને બોધી મારવો છે. હવે હવે આરોપ ન ખાઈ કોક લઈ જાય બીજું, મારા કુવા હેડે હેડે આવે છે ના ખબર શેડું હતી. હવે ગેટ મરાઈ દેવો છે, કોઈ આવે જ ને. ચીડી જેવું ના આવે, કંટાળી ગયો. જા હુરવા દે, હવે થાચી ગયો હું તો.